તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈ અને આજે આપણે વ્લોગ અત્યારે સ્ટાર્ટ કરે છે અને આજે આપણે કરવાનું છે કોમેડી વિડીયોનું શૂટિંગ. તો આપણે શૂટ કરવા આવી ગયા છે બધા મિત્રો. તો આ બધા ફ્રેન્ડ આવી ગયા છે કોમેડી વિડીયોનું શૂટ કરવા. તો આ બીજા અહીંયા ગયા, તો એની બીજા પાછળ આવે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો મિત્રો. અને હાલો આપણે વિડીયો શૂટ કરીએ તો બતાવું તમને. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફેમિલી, આપણા વિડીયો શૂટિંગ ચાલુ છે અને આપણા એક્ટરો બેસી ગયા છે. આ છે ભૂરાભાઈ અને આ દિલભા છે અને આ જાય એક કાકા છે. તો વિડીયો શૂટિંગ ચાલે છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મળીએ પછી આગળ વિડીયોમાં. ફેમિલી, અમારી પૂરેપૂરી ટીમ આજે વિડીયો શૂટ કરવા આવી ગઈ હતી અને સરસ મજાનો કોમેડી વિડીયો શૂટ કરી દીધો છે અમે. તો આ છે બધી અમારી ટીમ. તો સપોર્ટ કરજો, જેવો આમાં સપોર્ટ કરો છો એવો એ પણ ચેનલમાં સપોર્ટ કરજો મિત્રો. અને ટૂંક જ સમયમાં અમે આ વિડીયો યુટ્યુબની અંદર આવી મોકલી નાખી દઈશું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હાલો વિડીયો શૂટ કરીને હવે જઈએ પાછા હતા ત્યાં. તો ચાલો મળીએ આગળ.
શેર કરજો એમ કેમ નહીં.
તો ફેમિલી, અમે ડાયરેક્ટ કંપનીમાંથી વિડીયો શૂટ કરવા ગયા હતા, તો હવે નીકળી ગયા છે બધા અને અમે રસ્તામાં છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો મળીએ આગળ વિડીયોમાં.
તો ફેમિલી, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને આજે ખાસ એટલું બધું કંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળે નહીં, એટલે આજે જે એક બે મિનિટનો વિડીયો શૂટ કર્યો એ કર્યો. અને બીજું કે થોડોક કોમેડીનો વિડીયો શૂટ કરવાનો હતો એટલે વધારે ટાઈમ મળે નહીં, તો આપણે વિડીયો શૂટ કર્યો નહીં. તો બસ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ આગળ બીજા વિડીયો. તો બાય બાય કહી દે, બાય બાય કહી દે, કહી દે બાય બાય, બાય બાય કહી દે. હાલો આગળ મળીએ વિડીયોમાં.